પાલનપુરની પ્રાચીન મીઠી વાવ એક રહસ્યમય અને જોવાલાયક વારસો છે. પાલનપુરની તીનબત્તી વિસ્તારમાં આવેલ ઐતિહાસિક મીઠી વાવ, જે ઇતિહાસના ઊંડાઈઓમાં રહસ્યમય ભૂતકાળ અને શિલ્પકલા સાથે અંકિત જોવા મળી રહી છે, હવે નવજીવન પામવા જઈ રહી છે. છેલ્લા છ મહિનાથી ચાલતા રિનોવેશન બાદ આ વાવનું સૌંદર્ય અને વારસો પુનઃ પ્રતિષ્ઠિત થવા લાગ્યો છે. માત્ર ટૂંકા ગાળામાં મીઠી વાવ એક જોવાલાયક સ્થળ તરીકે વિશ્વવ્યાપી પ્રસિદ્ધિ મેળવશે. આ વાવના પ્રાચીન સ્તંભો અને દિવાલોમાં થયેલી કોતરણી એક સમયે અહીં થતા પ્રવાહ અને જીવનશૈલીની ઝાંખી આપે છે. મીઠા પાણીનું આ પ્રાકૃતિક સ્ત્રોત પ્રાચીન સમયમાં જીવનરેખા તરીકે ઓળખાતું હતું. જોકે ગત કેટલાય વર્ષોથી આ મીઠી વાવ ગંદકીમાં સપડાયેલી હતી. હવે નવી શોભા અને ભવ્યતા સાથે ફરી ધબકશે. વિશેષતા એ છે કે મીઠી વાવનો ઉલ્લેખ અમિતાભ બચ્ચનના સુપ્રસિદ્ધ શો કોણ બનેગા કરોડપતિમાં પણ કરવામાં આવ્યો હતો, જેનાથી તેનું મહત્વ માત્ર સ્થાનિક સ્તરે જ નહીં પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચ સુધી પહોંચી ગયું છે. પાલનપુરની આ ઐતિહાસિક વાવ માત્ર સલ ભવ્ય શિલ્પકૃતિ જ નહીં પણ એક જીવંત વારસો છે, જે રહસ્ય અને સમૃદ્ધિ સંસ્કૃતિ આજ સુધી જાળવી રાખે છે. વાવની ભીતરોમાં છુપાયેલી ઇતિહાસના કથાઓ અને આકર્ષક સ્થાપત્ય જોનારને એક સમય યાત્રા કરાવે છે. હવે જ્યારે તેનું નવનિર્માણ પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે પાલનપુરની આ મીઠી વાવ ફરીથી દેશ દુનિયામાં પ્રચલિત થશે.
નમસ્કાર. અહીંયા મીઠી વાવડી વિસ્તારમાં અમારી એક મીઠી વાવ છે, જે બ- ઘણા સમયથી, આપણા મારા બાપ દાદાના સમયથી આ મીઠી વાવની અંદર તે લોકો જૂના માણસો પાણી પીતા હતા અને પાણી પીતા પાણી પીતા હતા અને અમે સ્વસ્થ રહેતા હતા. પણ આ છેલ્લા ત્રીસ એક વર્ષથી આ મીઠી વાવડી ગંદકીના ગંદકીમાં ગરકાવ થઈ ગઈ હતી. મ્યુનિસિપાલિટી અને પુરાતત્વ વિભાગે આની દેખરેખ રાખી. સ્થાનિક માણસો દ્વારા પણ અમારે રજૂઆત કરવામાં આવી મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી અધિકારી અહીંયા આવ્યા, સ્થાનિક અહીંયા આવ્યા અને એના પછી સાફ સફાઈ કરવામાં આવી. અને સ્થાનિક અમારા જે નરેશભાઈ છે, ટીસ ટીવીનું કામ કરે છે, નરેશભાઈએ બહુ સારી એના અંદર સાર સંભાળ રાખી છે અને બહુ સારી સફાઈ કરી છે અને કોતરણી વગેરે બહુ સારી કરી છે અને સફાઈ રાખી છે. અને સ્થાનિકોનું પણ એ જ છે કે દૂર દૂરથી લોકો અહીંયા આવે અને મીઠી વાવને જોવે, તાકે અમારે મીઠી વાવડો વિસ્તાર બહાદુરગંજ અ, દો- દેશ દુનિયામાં ચમકે. અને બીજી વાત સાહેબ કે કેબીસી, મીઠી વાવ તો આખા ઇન્ડિયામાં ફેમસ છે, કારણ કે કેબીસી કોણ બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચન સાહેબે પણ આનો સવાલ પૂછેલ છે, તો આટલા નેશનલ લેવલે ફેમસ ફેમસ થઈ ગઈ. તો અમે આ બી અમારી આ છે જે અમારી આગળ રજૂઆત એ છે કે મીઠી વાવડીને અત્યારે જેવી સાફ સુંદર રાખવી છે તેવી સાફ સુંદર આપણા ભવિષ્યમાં પણ રાખવામાં આવે. બસ આ જ છે સાહેબ. મારું નામ શેખ યુનુસ, રિટાયર બીએસએફ જવાન.
બોલો.
હું પાલનપુર તાલુકાના બાજુના વગદા ગામનો વતની છું અને અત્યારે અહીંયા મીઠી વાવડી ઉપર જોવા માટે આવેલો છું. અહીંયા પેપરમાં લેખ પણ આવેલો કે આખો બજારનો કચરો મીઠી વાવડીમાં નાખે છે અને વાવડી આખી ભરાઈ ગઈ છે. અત્યારે એવું સુંદર કામ કર્યું છે, આરસ પથ્થર પાથર્યા છે અને સ્ટેટના ટાઈમનું, નવાબના વખતનું જૂનું કોતરકામ એવું છે. શિલ્પકારોએ એવી કોતરણી કરેલી છે કે એ અમુક ભાગો અત્યારે આપણે જોતા રહી જઈએ એવી આ કોતરણી છે. અને સાફ સફાઈ કરીને એ એમ કે જમવા બેસી જઈએ આપણે એવી જગ્યા ચોખ્ખાઈ કરી છે. અહીંયા બાજુમાં મંદિર છે અને લોકો પણ હળતા મળતા અને રસ્તાઓની સાફ સફાઈ બધું હું બહારનો વ્યક્તિ અત્યારે કહી રહ્યો છું, આ બધી સત્ય હકીકત છે. આ વાવને એમ કે સુધારી છે અને હજુ પણ એનું કામકાજ સુધરે તો જોવાલાયક સ્થળ છે આ.
ચાલુ જ છે.
એટલે હું વિનંતી કરું છું કે આમાં સહકાર આપશો એવો અમારો નમ્ર.
મીઠીવાવ વિસ્તારમાં આપણા જે કામ ચાલે છે અને એનું સુંદર કામ ચાલે છે. કોતરણી જૂની છે, ઘણી જૂની, એનું પણ સુંદર કામ થઈ રહ્યું છે અને આજુબાજુ કોઈ ગંદકી રહેતી નથી અને જે લોકો કાર્યકર્તાઓ છે સારું કામ કરે છે અને જે સ્ટાફ મોકલ્યો એ પણ સારું કામ કરી રહ્યા છે. અને બાજુમાં ગોગાનું મંદિર છે, હનુમાનનું મંદિર છે અને જૂની વાવડી છે અને જૂનું શંકર ભગવાનનું પણ મંદિર છે. એની શુદ્ધતા અને આજુબાજુ જગ્યા સારી રહે એના માટે ખૂબ સારો પ્રયત્ન થઈ રહ્યો છે. ઓકે.
चालू कर दो। मीठी बाग का काम बढ़िया किया है हम लोगों ने और पुराने कलर थे वो निकाले, सफाई की है हमने और तीन महीने से काम चल रहा है। अभी पंद्रह दिन का बाकी है, वो पंद्रह दिन में हो जाएगा। ठीक है।